ગુજરાતની જનતાને છ હજાર કરોડ રૂપિયાનું ફુલેકું ફેરવી ભાગી જનાર ભાગેડુ ભૂપેન્દ્રસિંહ ઝાલાના માથે ન માત્ર ભાજપના નેતાઓનો હાથ, પરંતુ અધિકારીઓનો પણ હાથ છે. નવો મોટો ખુલાસો થયો છે, જેમાં મહિલા પોલીસ અધિકારીની સંડોવણી હોવાનું સામે આવી રહ્યું છે. કોણ છે મહિલા પોલીસ અધિકારી? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતની જનતાને છ હજાર કરોડ રૂપિયાનો ચૂનો લગાડનાર ભૂપેન્દ્રસિંહ ઝાલા અત્યારે ભાગતો ફરી રહ્યો છે, ભૂગર્ભમાં ઉતરી ગયો છે, પરંતુ તેમના ફોટા સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે અને એ પુરાવો આપે છે કે ભાજપ નેતાઓ તેને છાવરી રહ્યા હતા. ભાજપ નેતાઓનો તેની માથે હાથ છે તે પણ એક મોટો સવાલ થઈ રહ્યો છે, કારણ કે ભાજપના અનેક મોટા અને દિગ્ગજ નેતાઓ સાથે ભૂપેન્દ્રસિંહ ઝાલાના અનેક ફોટા જે અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. આ ભૂપેન્દ્રસિંહ ઝાલાને ભાજપના અનેક મોટા અને દિગ્ગજ નેતાઓ ઓળખતા હતા. સી આર પાટીલથી માંડી અનેક મોટા અને દિગ્ગજ નેતાઓ સુધી તે પોતાની ઓળખાણ ધરાવતો હતો. ધવલસિંહ ઝાલાએ તો આ ભૂપેન્દ્રસિંહ ઝાલાનું માર્કેટિંગ પણ કર્યું હતું. ભાજપના ધારાસભ્યો આ ભૂપેન્દ્રસિંહ ઝાલાનું માર્કેટિંગ પણ કરે છે. અનેક ભાજપના નેતાઓ સાથે સારી એવી મિત્રતા પણ આપણે જોઈ. આપણે જોયું કે આ ભૂપેન્દ્રસિંહ ઝાલાના અનેક કલાકારો, ભાજપના નેતાઓ અનેક મોટી મોટી જગ્યાએ સંડોવણી જોઈ. ફરી એક મોટો ખુલાસો સામે આવ્યો કે અહીં તો અધિકારીઓ પણ ભૂપેન્દ્રસિંહ ઝાલાને છાવરતા હતા. BZ કૌભાંડમાં મહિલા પોલીસ અધિકારીની સંડોવણીની આશંકાઓ અત્યારે દેખાઈ રહી છે. sabarkantha માં મહિલા પીઆઈના બંગલામાં સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું. આશંકાઓ હતી કે અહીં મહિલા પોલીસ અધિકારીની BZ group સાથે મોટું કનેક્શન છે. himmatnagar ના ઈડર રોડ ઉપર આવેલ પીઆઈના ખાનગી પોતાના બંગલામાં તેના સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું. પીઆઈને BZ કંપનીના કર્મચારીના નામે ખરીદાયેલ મોટી વૈભવી કાર ભેટમાં અપાઈ હતી તેવી પણ આશંકાઓ છે કે BZ કંપનીનો જે કર્મચારી છે તેના નામે કાર ખરીદાઈ, વૈભવી કાર ખરીદાઈ અને તે કાર પીઆઈને ગિફ્ટ આપવામાં આવી. હાલ કાર જે છે તે ગાયબ હોવાની પણ આશંકા છે. આટલો વિવાદ થયો છતાં ભૂપેન્દ્રસિંહ ઝાલાને ગુજરાતની પોલીસ પકડી નથી શકી. અહીં શંકાઓ કરવી ક્યાં? અધિકારીઓની પણ સંડોવણી, નેતાઓની પણ સંડોવણી. ગુજરાતની જનતાના છ હજાર કરોડ રૂપિયા લઈ ભૂપેન્દ્રસિંહ ઝાલા ભૂગર્ભમાં ઉતરી જાય છે. આટ આટલા દિવસો થઈ ગયા, મધદરિયેથી કરોડોનું ડ્રગ્સ પાછું લાવનાર, કરોડોનું ડ્રગ્સ પકડનાર, આરોપીઓને પકડનાર આ gujarat પોલીસ હજુ સુધી એક ભૂપેન્દ્રસિંહ ઝાલાને નથી પકડી શકતી. અહીં શંકા કરવી તો કરવી ક્યાં? harsh sanghavi સાહેબ, તમારી પોલીસના તમે વખાણ કરો છો, સારી વાત છે, આરોપી પકડાઈ જાય છે પછી તેની સર્વિસ કરો છો, વરઘોડો કાઢો છો, પરંતુ ભૂપેન્દ્રસિંહ ઝાલાને તમારી પોલીસ અત્યાર સુધી કેમ નથી પકડી શકતી? અહીં પીઆઈ મહિલા અધિકારીનું પણ નામ સામે આવ્યું છે, તો તમે તપાસ કરાવજો, તમારી પાસે આશા રાખીએ. માત્ર વરઘોડાઓ કઢાવવાથી અહીં ગુજરાતની જનતાને ન્યાય નથી મળવાનો. કાયદો અને વ્યવસ્થા પણ કડક બનાવો. અહીં પીઆઈ અધિકારીનું જે મહિલા અધિકારી છે તેનું નામ સામે આવ્યું છે, તો અમે શંકા કરીએ તો કરીએ ક્યાં? ગુજરાતની જનતાને ન્યાય ક્યાંથી મળે? તમારા પોલીસ અધિકારીઓની પણ સંડોવણી બહાર આવે છે, ભાજપના નેતાઓની પણ સંડોવણી બહાર આવી. ભાજપ નેતાઓ સાથે આ ભૂપેન્દ્રસિંહ ઝાલા સારા એવા કનેક્શન ધરાવે છે. તો ગુજરાતની જનતા એ છ હજાર કરોડ રૂપિયા યાદ રાખે, તમારા ન્યાયતંત્ર પાસે ન્યાયની અપેક્ષા રાખે કે પછી ભૂલી જાય? કારણ કે આજ ગુજરાતની જનતાએ ભૂપેન્દ્રસિંહ ઝાલાના ફોટા તમારા ભાજપના નેતાઓ સાથે વાયરલ થયેલા પણ જોયા. એક પછી એક નવા ખુલાસાઓ થયા, જેમાં પીઆઈ જે છે મહિલા, તેની સંડોવણી બહાર આવી, તે સમાચાર પણ આ ગુજરાતની જનતાએ જોયા છે. તો harsh sanghavi સાહેબ, અમે આશા રાખીએ કે તમે આ કેસમાં તટસ્થ નિષ્પક્ષ થઈને તપાસ કરાવશો. તમારા જે પણ પોલીસ અધિકારીની આમાં સંડોવણી થાય તો અમે આશા રાખીએ કે તમે તેના ઉપર પણ કાયદેસરની કાર્યવાહી કરાવશો. BZ group આટલું વિવાદોમાં રહ્યું છતાં હિંમત તો જુઓ, હજુ પણ તે લોકો માર્કેટિંગ કરી રહ્યા છે. તેમના ગ્રુપમાં, પર્સનલ ગ્રુપમાં લોકોને કહેવામાં આવી રહ્યું છે તમારા પૈસા તમને મળી જશે. હજુ પણ આ એજન્ટો કાર્યરત છે. શું કરી રહી છે ગુજરાતની પોલીસ? અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. BZ group સાથે હજુ પણ વધારે કોના કનેક્શન બહાર આવે છે તે પણ જોવાનું રહ્યું. BZ ગ્રુપને લઈને તમારું શું માનવું છે? એક પછી એક ભાજપ નેતાઓની સંડોવણી, હવે તો મહિલા પોલીસ અધિકારી પીઆઈ જે છે તેની પણ સંડોવણી બહાર આવી છે. મોંઘી દાટ કાર તો ગાયબ થઈ ગઈ, પરંતુ આશા રાખીએ કે આ પીઆઈ અધિકારી છે મહિલા, તેના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, યોગ્ય પગલાં લેવામાં આવે. એક પછી એક નવા ચોંકાવનારા ખુલાસાઓ આવી રહ્યા છે. જોવાનું રહેશે કે આમાં તટસ્થ તપાસ થાય છે ખરી અને ભૂપેન્દ્રસિંહ ઝાલા પર કાયદેસરની કાર્યવાહી કરી તેને ન્યાય અપાવવામાં ગુજરાતની જનતાને આવે છે કે નહીં તે પણ જોવાનું રહ્યું. અમારા અહેવાલ વિશે તમારું શું માનવું છે તથા ભૂપેન્દ્રસિંહ ઝાલા વિશે તમારું શું માનવું છે કે ભૂપેન્દ્રસિંહ ઝાલાને કોણ છાવરી રહ્યું છે?
અધિકારીઓ, પોલીસ અધિકારીઓ કે પછી ભાજપના નેતાઓ? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.